સુરતના અઠવા પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ મુજબ એસટી બસના ચાલકે યુવતીને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધીને તરછોડી હતી. અઠવા પોલીસે એસટી ચાલક સામે ગુનો પણ નોંધ્યો છે. સત્યાવીસ વર્ષીય યુવતી વધઈમાં રહે છે અને તે સગરામપુરા ખાતે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. આ યુવતી એસટી બસમાં વધઈથી અપડાઉન કરતી હતી ત્યારે ચાલક સાથે મુલાકાત થઈ હતી. ચાલકે તેને લગ્નની લાલચ આપી પ્રેમ જાળમાં ફસાવી હતી અને છેલ્લા દોઢેક વર્ષથી આરોપીએ યુવતીને ડુમસ, મગદલ્લા અને સગરામપુરામાં ભાડાના મકાનમાં અને ગેસ્ટ હાઉસમાં લઈ જઈને શારીરિક સંબંધ બાંધ્યા હતા અને ત્યારબાદ આ યુવતીને તરછોડી દીધી હતી, જેના કારણે આ સત્યાવીસ વર્ષીય યુવતીએ અઠવા પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. અઠવા પોલીસે ગુનો નોંધી એસટી ડ્રાઈવરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, Today Gujarati News.